તો ગાઈઝ, તમને આજે એક વસ્તુ બતાવું, મજા આવી જશે, તમે જોજો, બરોબર? ખતરો કે ખિલાડી. તમને એટલે બીક ન લાગે?
નહીં નહીં, ના ના. Hello guys.
આપણે જાફરાબાદ આવ્યા છીએ અને અહીંયા ઘણી હગીની એટલી બોટો છે બધી. આ બધી બોટો છે, અંદરથી આવી રીતનું બતાય બધું. જો એક બોટ આમથી જાય છે. અત્યારે સાતમ આઠમ છે ને, તો આ બધી બોટો અહીંયા છે. આ બધી સાતમ આઠમ કરી અને જન્માષ્ટમીનો તહેવાર હમણાં છે 15 તારીખે, એ બધા ઉજવીને બધી બોટો દરિયામાં વહી જાય મચ્છી પકડવા માટે. આ બધા છોકરાઓ અહીંયા નાય છે. આ આખી બોટ છે અને છેલ્લે સુધી અહીંયા મચ્છી આવે ને ભાઈ, આમાં મચ્છી કેમ આવે? આની અંદર આ ખાના છે, એની અંદર મચ્છી આવે. પછી આપણે બોટની અંદર જઈએ, એનું મશીન કેવું આવે, કેવી રીતની વળે ગાડી, ગાડી શું વાણ બતાવું તમને. અહીંયા બધાને હોવાનું હોય અને અહીંયા માતાજીનો ભગવાનનો ફોટો છે. પછી આને શું કહેવાય? સ્ટેરિંગ.
સ્ટેરિંગ.
સ્ટેરિંગ છે આવડવા, એટલે આનાથી બોટ આખી જે બાજુ લઈ જવી એ બાજુ થાય. આવડા બે હેન્ડલ.
ગેર, લીવર અને ગેર, રિવર્સ.
હા, આવડો ગેર રિવર્સ છે.
રિવર્સ.
ઠીક, આનથી પાછળ લે એટલે રિવર્સ, એટલે આનથી આગળ જતું છે.
સાઈડ.
ઠીક, સાઈડ.
એવરેજ.
ઠીક, એવરેજ. હા, આવી રીતની છે આ બધા બોટવાળાની લાઈફ
આ ટોયલેટ.
છે. આ બોટવાળાનું ટોયલેટ છે.
આનું આખું મશીન આવે,
કિર્લોસ્કર.
બહુ મોટું મશીન છે.
કિર્લોસ્કર. આ રાંધવાનું કિચન.
આ છે મચ્છીવાળાનું બધાનું કિચન.
આનું કિચન આમ ભંડાર રાંધવાનું કે આમ કિચન ઇંગ્લિશ
હા, એમ ટૂંકમાં રાંધવાનું આપણે દેશી ભાષામાં
રાંધવાનું.
આ બધી આવી સુવિધા હોય, બરોબર. સુવાનું ને એ બધું કઈ બાજુ હોય?
આમાં અંદર અડધામાં અંદર હોય, અડધામાં હોય ને અડધા બહાર હોય.
હા, ઠીક ઠીક. ટોટલ આમાં બોટમાં કેટલા જણા હોય?
આઠ આઠ આઠ.
8 જણા હોય. મચ્છી અંદાજે કેટલીક આવી જતી છે?
તે રિક્ષા કરો ને તે 20-30 રિક્ષા મુંબઈ.
હા, ઓહો, એમ આવી જર્ની છે. આ બધા મચ્છી પકડે છે એની, બરોબર. આમ અંદર જઈએ તો આમ બીક બીક ન લાગે?
લાગે પણ ધંધો જ છે તો જીવાનો જીવનની ધંધો કરવો હોય તો
બરોબર છે.
ગયા ગયા ગયા.
સારું, હાલો ભાઈ, હવે આગળ જોઈએ અમે. આવી રીતની આ મચ્છીમારોની લાઈફ છે, બરોબર. આપણે મચ્છી લેવા જઈને એના ભાવ કરીએ કે ભાઈ આટલા રૂપિયા ને એટલા રૂપિયા, બરોબર. આ તમે દરિયાનો શેડો ન હોય એટલા વશમાં વ્યા જાય બધા લોકો, અને ત્યાંથી મચ્છી પકડીને લાવે, બરોબર. અને આપણે એને ભાવતાલ કરીને એમાં વ્યાજબી ભાવ કરાવીએ ને આમ કરીએ ને તેમ કરીએ ને પછી આપણે એને એટલા ઓછા લઈ લો ને એટલા ઓછા લઈ લો કરીએ, બરોબર. તો એના જીવના જોખમમાં જતા હોય. ને આ Dariyo છે, એટલી બધી બોટ છે, લગભગ ગણી શકાય એટલી નથી. તો ગાઈઝ, આ માછીમારોની લાઈફ આવી છે, બરોબર. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરજો. તો હું તમારી પાસે આવી અપડેટ બીજી લાવતો રહીશ. અહીંયા હું જાફરાબાદ આવ્યો હતો ભાડું લઈને, પછી મને એમ થયું કે તમને બધાને બતાવું. પવન અહીંયા વધારે આવતો હશે એટલે થોડુંક ક્લિયર સંભળાતું નહીં હોય, પણ એડજસ્ટ કરી લેજો. ચાલો ગાઈઝ, થોડુંક સપોર્ટ કરજો.